એટલે જો પેલા હું અહિયાં કટારી તો પેલાથી જ મારા મમ્મી પપ્પા ને હું બધા ના પાડતી કે મને નથી ગમતું ને ઈ લોકોએ મારી યાર બધા મમ્મી પપ્પા એ જબરજસ્તી કે તું અમારું માન ને આમ કે ઘરના છે ફૂઇ છે કે તું હગાઈ કરલે લે ને લગન કર લે તો મેં કીધું ના મને નથી ગમતું છોકરો તો ઈ લોકો જબરજસ્તી મમ્મી નું માન રાખીને મેં લગન કર્યા

તો આવો સાંભળી કે ગુલ મહમ્મદે આ લક્ષ્મીબેનના પતિને કેમ મારી નાખવાની ધમકી આપી આ બંને વચ્ચે એવું તો શું થયું છે કે મારવાની ધમકીઓ આપી રહ્યા છે આ બાબતે મનસુખભાઈ રાઠોડે શું સમાધાન આપ્યું છે આવો સાંભળીએ એ પહેલાં જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બે લાયકન પણ દબાવી દેજો મનસુખભાઈ બોલો હાજી હા તો અત્યારે મારા હસબન્ડ અહીંયા છે ને તમારી પાસે એમને નંબર મોય મૂક્યા મને હાજી હા તો મારે જાવું હોય તો એક જવા નથી દેતા કોઈ આપડે તમારું નામ શું છે મારું નામ લક્ષ્મી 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 બેન લક્ષ્મી રાણજી ચાવડા એક મિનિટ લક્ષ બેન ઈયા ભાઈ રાણજી હા हेलो। आपने लक्ष्मी बेन आपने कई समाज मत मुमेडियन? में थे वो हम मुसलमान नहीं दिख रही थी मुसलमान क्या मोमेडियन मोमेडियन ना मैं राव माँ है राव माँ राव माँ हाँ राव माँ राव माँ राव माँ राव माँ अलेइ ये क्या माँ आवे हम ये क्या माँ इतने मतलब संधि सिपाई मेमो संधि संधि माँ संधि હા માં ઓકે એટલે એટલે શું પ્રોબ્લેમ હું હું જો હતી તો મારા મમ્મી મમ્મી પપ્પા પપ્પા ને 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 બધા બધા ના પાડતી કે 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 મને ગમતું ઈ લોકો એ અમારું માન આમ ઘરના છે ફૂઇ છે કે તું હગાઈ કરે લગન કર લે તો મેં કીધું ના મને નથી ગમતો છોકરો તો લોકો જબરજસ્તી મમ્મી પપ્પા નું માન રાખી મેં લગ્ન કર્યા

જુના કટારીયા આ જુના કટારિયા એટલે મતલબ તમારે જે આ પ્રેમ થયો એ જુના કટારિયા માંથી થયો કે ક્યાંથી થયો તો ઈ જુના કટારિયામાંથી જ થયો તો એટલે મતલબ માં એમ કે ઈલો મને એમ કઈ અમે છૂટું કરવાનું જ હતું ગમતું જ નતું વાત કરતી જ હતી કે ભાઈ મને આ લોકો હેરાન કરે તો કે તું જો ને અમારા હા જો અમારા હા જો મમ્મી પપ્પા એમ કેતા તા મને એટલે ઈ લોકો નામ હું જોતી તી ને સહન કરતી હતી જેમ ઈ લોકો મને રાખતા તા એમ અને ઓયા જે મારી હતી મારા કપડા બધું ફાડી નાખતી હતી અને કોઈ સર ત્યાં મરખીતે એમનું કે ના મારા દીકરા ને એ રીતે રાખતા જ નતા એમ

જયારે છોકરાં ના લગ્નનાં થઇ ગયા તોય પણ એ લોકો એમ કે અહીંયા આવશે ને ગામ માં તો અમે મારી નાખશું તો હવે અમારે કરવું શું હવે પાછી જિંદગી બે બે છોકરા લઈને ક્યાં જાઉં મારા husband તો બારે બાર ની ગાડી કઈ નક્કી ના હોય ક્યારે ઘરે આવે ત્યાં સુધી હું એકલી કેમ રઉ હવે લક્ષ્મીબેન બેન આપડે છે ને એ તો અમે અમારી રીતે હમણાં વાયરલ કરશું આ જે કાઈ મારી નાખવાની ધમકી મારનાર છે એ એના નામ આવડે છે બે એક તો છે ગુલ પેલા ગુલ મામદ વલી મામદ છે હા એક મિનિટ ગુલ,

એટલે બીક લાગતી હતી કે કઈ કરી નાખશે તો પછી હું બે બે છોકરા લઇ ક્યાં જઈશ અને મમ્મી પપ્પા મને છૂટ આપી દીધી કે તને મજા આવે એ કર હવે તું રાજી થઇ તો અમે રાજી છીએ કે તું હવે તારું ઘર બાંધીને બે એટલે બસ અમે એમાં રાજી છીએ મારા મમ્મી પપ્પા એ મને એમ કીધું અને પપ્પા તો પેલા થી જ મને સપોર્ટ જ કર્યો છે પપ્પા તો મારી સાથે જ હતા બધાય માં જયારે હું મારા husband રણજીત ચાવડા આગળ આવી ત્યારે પણ મારા પપ્પાએ મારો સપોર્ટ લીધો છે

અત્યારે જાવું એ પણ ઈ જવાબદારી કોણ લે એમ બીક લાગે કે કાઈ થવું નતું કે મારા husband કે મારા છોકરા ને કે મારા સાસુ સસરા ને અમારે અહીંયા રહેવું છે ઘરે તો રહેવા નથી દેતા કાયદો કદાચ હાથ માં લે તો બધાય જેલ ભેગી ના થઇ જાય એકેય બચે નહિ કાયદો બહુ ખરાબ છે કાયદામાં તમને કઉ દાઉદ ઈબ્રાહીમ જેવાય અટાણે અહીંયા ભારત છોડીને ભાગી ગયા છે તો આ કઈ દાઉદ ઈબ્રાહીમ નથી. હા એટલે ના ના જાવું જ છે મારે મારા husband ઘરે જ જાવું છે કેમ કે અમારે સાસુ સસરા ને બધા રાખે મને બરાબર હા પોલીસ ને જાણ કરીને જવાનું ફરતી આપડી ભેગી પોલીસ હોય કાંઈ ગટર નહિ લાલ લાઈટ વાળી આવે ત્યાં પછી બધા મૂકી વાળે બીજું કાંઈ નહિ મારા husband તો છે મારા ઘરે પણ બીજું કોઈ નથી ને મારા ઘરે તો હું એકલી કેમ જાવે

જીલો આ ઈ કચ્છ લાગે અને જૂના કટારી લાગે હા કચ્છ ભુજ જૂના કટારીયા લે જવાબ તારે એમ કે બધી લેતા હોય બધી તો તો અમે જઈ સકીએ એમ કેમ કે પાછળ મારા પાછળ તો કોઈ છે જ નહીં જો મમ્મી પપ્પાને બધાય મૂકી દીધી એ ખાલી બધાય વાત હમણાં બે થોડાક દિવસ પહેલા મે વાત કરેલી હતી મમ્મી આરે ને તી બધાય એમ જ કીધું કે તું જ્યાં છો અહીંયા રાજી ખુશી થી રહે બસ તો અમે એમાં રાજી જ છીએ બધાય એમ જ કીધું એ મમ્મી પપ્પાને ઓકે હવે લક્ષ્મીબેન તમારો ફોટો મોકલો મારા ફોટા હા તમારા ફોટા મોકલો YouTube માં આવશે હા તમારી મંજૂરી છે ને હા અમારો બેયને ભેરા કે મારી એકલી ના તમારો એકના જ ફોટા મોકલો હા મારા એકના જ મોકલો અને પછી આ YouTube માં વાયરલ થાય આ બધું થાય પછી પાછો કાઢવા માટે કોઈના ફોન કે ભલામણ આવવાની આવશે નહીં